માંડવી તાલુકાનાં વેકરા ગામ મધ્યે સ્વ જયેન્દ્રસિંહ જાડેજા સ્મૃતિ કપ 2020 સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું હતું. વેકરા ગામ મધ્યે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વ જયેન્દ્રસિંહ જાડેજાની સ્મૃતિમાં આ ટુર્નામેન્ટ યોજવામાં આવી છે, જેના સ્પોન્સર તરીકે કનકસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા રહ્યા છે. આ સ્મૃતિ કપ 2020 સિઝન 2નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે શ્રી વેકરા રાજપૂત ક્ષત્રિય સમાજ તથા રામપર વેકરા સમસ્ત સમાજ સાથ આપી રહ્યા છે. તો શું કહે છે આ ટુર્નામેન્ટ વિશે અનિરુદ્ધસિંહ જાડેજા, સાંભળીએ.
મારું નામ અનિરુદ્ધસિંહ જાડેજા. અમારા સમાજના આશાસ્પદ યુવાન અને અમારો નાનો ભાઈ જયેન્દ્રસિંહ આજથી 3 વર્ષ પહેલાં તેનું દુઃખદ અવસાન થયું. એની યાદમાં અમે 2 વર્ષથી રમાડી રહ્યા છીએ. ગયા વખતે સિઝન 1 રમાડી હતી, સફળતાપૂર્વક ગામના સાથ સહકારથી સફળતાપૂર્વક અમે એને પાર પાડી અને સિઝન 2 અત્યારે અમે રમાડીને આજે એની ફાઇનલ મેચ હતી, જે અત્યારે પૂરી થઈ. એમાં ફાઇનલમાં ગામના સરપંચ, અમારા વેકરા ગામના સરપંચ શિવભા જાડેજા, રામપરના સરપંચ ખીમજીભાઈ લેઉવા, તાલુકા પંચાયતના માજી કારોબારી ચેરમેન લક્ષ્મણભાઈ છભાડિયા, વિનોદભાઈ ચાવડા, રાણસીભાઈ ગઢવી, બધા લોકોએ પણ અહીંયા ગ્રાઉન્ડના વિકાસ માટે એની ખાતરી આપવા માટે પણ અહીંયા એકવાર હાજર રહ્યા હતા. તેના અને ગામના અમારા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રમાડેલી જયેન્દ્રસિંહના મોટાભાઈ મહેન્દ્રસિંહ, જેના મેન સૌજન્ય છે આ ટુર્નામેન્ટના, અમે બીજી સિઝન રમાડી, એમાં ખૂબ જ સફળતાપૂર્વક ગામના સાથ સહયોગના લીધે અમે પાર પાડી શક્યા છીએ. ક્રિકેટ પ્રેમીને બસ એક જ સંદેશ કે અત્યારે જે રીતના ખેલદિલીથી રમ્યા છે, એક આમાં ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટ હતી, કોઈ પણ એક સમાજ કે કોઈ પણ એક જ્ઞાતિ દ્વારા નથી, પણ રાજપૂત ક્ષત્રિય સમાજ એનો મેન સૌજન્ય હતો, મહેન્દ્રસિંહ જાડેજા એના મેન સૌજન્ય આયોજક હતા. અને સમગ્ર ગામના દરેક સમાજ, મુસ્લિમ સમાજ હોય, હરિજન સમાજ, રાજપૂત સમાજ છે, મહાજન છે, ગામના દરેક વ્યક્તિઓએ આમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. ખેલદિલીથી બધા રમત પાર પાડી છે. મુસ્લિમ સમાજની પણ ટીમો અહીંયા હતી. દરેક સમાજે અહીંયા કને આજુબાજુના ટોટલ 16 ગામોની ટીમોનું દ્વારા અહીંયા કને આયોજન થયું હતું ક્રિકેટનું અને બહુ સફળતાપૂર્વક અમે બધાના સાથ સહકારથી પાર પાડી શક્યા છીએ.
આ ટુર્નામેન્ટમાં પધારેલા આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમાન તરીકે પધારેલ કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ રણસિંહભાઈ ગઢવી, રામપર તથા વેકરાના સરપંચ શિવુભા જાડેજા, ખીમજીભાઈ લેઉવા, લક્ષ્મણભાઈ છભાડિયા વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં best sixer Jay Soni, best batsman Arjunsinh, man of the series Irfan, best bowler Divyarajsinh Jadeja રહ્યા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન જાડેજા મહેન્દ્રસિંહ, જાડેજા નરપતસિંહ, જાડેજા મહિપાલસિંહ, જાડેજા જયપાલસિંહે સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. સ્ટોરી બાય રાહુલ ગંડેર, maa Ashapura news channel.
એક વાત કહું, આ છે સમૃદ્ધિનું પેકેટ. આ કાર, આ ટ્રેક્ટર, આ બંગલો, આ બધું હરાસોના હાઇબ્રિડ વરિયાળી બિયારણની દેન છે. હરાસોના વરિયાળી બિયારણ વાવશો તો ગુંદિયાના રોગ અને દાણા બગડવા સામે રક્ષણ મળશે. ચક્કર મોટા અને ભરાવદાર થશે. એક્સપોર્ટ ક્વોલિટી જેવા મોટા દાણા અને વધુ ઉત્પાદન આપતું નિશાનનું હાઇબ્રિડ વરિયાળી બિયારણ હરાસોના.
અને તમારું ખેતર બંને મોજમાં લાગો છો ને?
સમયસરની મહેનત અને નિશાન બિયારણ હોય પછી કાંઈ ઘટે? આ સારી ગુણવત્તાવાળા જીરુના દાણાની સાક્ષીએ કહું છું કે નિશાન 44 વાવો એટલે તમે ધનવાન નક્કી.
ઓછા સમય અને પાણીમાં મબલક ઉત્પાદન આપતું સંશોધિત જીરું બિયારણ નિશાન 44, કિસાન કા ગૌરવ, નિશાન સીડ્સ.
કચ્છ સીડ સપ્લાયર્સ, તો નોંધી લ્યો અમારું સરનામું: હરભોલે લોજ પાછળ, ભીડ નાકા બહાર, હોટલ ડાયમંડ સામે, ભુજ, કચ્છ. સંપર્ક: Vinod Shah, mobile number 9825156600, Riteshbhai 9825432332, office number 251653, 251660.